તે કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે હું નવા નવા વિડીયા લઈને આવીશું. મેં આગળનો વિડીયો પણ એક બતાવેલો, એવા ઘણા બધા પણ વિડીયો બતાવેલા કે કેવી રીતના તમે પ્રેક્ટિસ કરશો કે કટિંગ તમને ઇઝીલી આવડી જાય ને એની સિલાઈ પણ તમે. તો આજે બહુ સુંદર મજાનો વિડીયો છે, એવું સિમ્પલ રીતે મેં ઘણા બધા બતાવેલા છે. આજે હું તમને બતાવીશ કે બ્લાઉઝનું આપણે ગળું બનાવવું હોય પેટર્નવાળું તો કેવી તમે ટ્રીક વાપરશો, જે આઈડિયા વાપરશો કે તમને ઇઝીલી તમને સરળ રીતે આવડી જાય, બરોબર? તો આપણે પહેલાં નાના નાના ટુકડામાંથી શીખવાનું છે. આ પરફેક્ટ રીતે તમને આવડી જાય પછી તમે મોટા બ્લાઉઝમાં કરી શકો બેનો. તો આપણી પાસે આવા નાના ટુકડા પડ્યા જ હોય, બરોબર? નાના નાના ટુકડા પડ્યા જ હોય તો એમાં તમારે પહેલાં પ્રેક્ટિસ કરવાની છે. ગળાનું ફિનિશિંગ સીવણમાં બહુ મહત્ત્વનો ભાગ છે, તો એ પહેલાં શીખવું બહુ જરૂરી છે. તો હું આજે તમને શીખવાડીશ કે જે બ્લાઉઝની આપણે પેટર્ન કરતા હોય તો શું શું કેવી રીતના તમારે શીખવાનું છે. કટિંગ અને સિલાઈ બંને હું તમને પેટર્ન કરતા શીખવાડીશ. તો આપણે પહેલાં આ રીતે તમે જોઈ શકો છો, મેં કાપડ એક વખત ગળીમાં ફોલ્ડ કરી લીધું, બરોબર? હવે નોર્મલ રીતે આપણે ડીપ ગળું હોય એટલે 11નો શોલ્ડર હોય તો 5.5, તમારે જે શોલ્ડર હોય તેનું અડધું કરવાનું. પહેલાં આપણે એક સીધી લાઈન ડ્રો કરી લઈએ, આ ડાવળું કાપડ છે એટલા માટે આ રીતે આપણે 5.5નો શોલ્ડર લઈ લઈએ, બસ 5.5. આ રીતે નોર્મલ રીતે આપણે શોલ્ડર લેતા હોય. હવે આપણે જે ડીપ ગળું હોય તો આપણે કેવી રીતના ગળાની પહોળાઈ લેવી તે તમને સમજાવી દઉં. તો 2.25નું આપણે ગળું રાખતા હોય એની પહોળાઈ, બરોબર? હવે લંબાઈ તો મારે 9.5 રાખવાની, તો 9.5 આ રીતે તમારે આ રીતે બધી પ્રેક્ટિસ કરવાની છે. કટિંગ કરતા શીખવાનું છે ને સિલાઈ પણ કરતા શીખવાનું છે. હવે આપણે અહીંયા 2.5 ઇંચ રાખીએ, બરોબર? વધારે તમારે પહોળું જોતું હોય તો તમે 3 પણ લઈ શકો. આ રીતે આપણે પહેલાં ચોરસ કરી લઈએ આ રીતે. હવે આપણે પાન શેપ શીખવાનું છે, બરોબર? તો હું તમને બતાવું તે રીતે તમારે પાન શેપ આપવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે તમે બેનો કોમેન્ટ કરજો તો નવી નવી પેટર્નમાં પણ તમને આ રીતે હું શીખવાડીશ. આ રીતે પાન શેપ મેં આપી દીધો, બરોબર? હવે આપણે આ રીતે ચોરસ લઈ લઈએ, બરોબર? આ કાપડ આપણે સિમ્પલ રીતે આપણે જે કટિંગમાં આવતું હોય એ રીતે જ આવશે, બરોબર? પહેલાં મેં તમને શેપ જે શીખવાડ્યો એ રીતે તમારે લેવાનો છે. આમાં તો આપણે આખું બ્લાઉઝ હોય તો એની બધી લંબાઈને પહોળાઈને કમરનું માપને આપણે જે રીતે લેતા હોય તે રીતે જ લેવાનું. હું તમને ફક્ત ગળાનું ફિનિશિંગ જ શીખવાડું એટલે તમારે આ મેઇન પોઈન્ટ આ જ ધ્યાન રાખવાનો છે. તો આપણે પહેલાં હું તમને કટિંગ કરીને બતાવું, બરોબર? પછી એનું કેવી રીતના તમારે પટ્ટી કટ કરવાની એ બધું હું તમને શીખવાડીશ. આ રીતે તમે જોઈ શકો છો, આ આપણે કટ કરી લઈએ એટલે વધારે તમને ખ્યાલ આવે, બરોબર? આ રીતે મેં કટ કરી લીધું, બરોબર? બ્લાઉઝની આ રીતે પેટર્ન બનશે 500. તમે આમાં લંબાઈ પહોળાઈ વધઘટ કરી શકો, બરોબર? શેપ આ રીતે લેવાનો છે, જે રીતના મેં શેપ બતાવ્યું તે રીતે, બરોબર? ફક્ત તમારે લંબાઈ પહોળાઈમાં વધઘટ કરવું હોય તો કરી શકો. આ રીતે આપણું પાન શેપ ગળું થઈ ગયું બ્લાઉઝનું. હવે આપણે કેવી રીતનાની પટ્ટી કટ કરવી તે તમને સમજાવી દઉં. એક તો આપણે ઉરેપ પટ્ટીમાં કટ કરતા હોય તો, બરોબર, તો આ રીતે ક્રોસમાં જેને કાપવામાં આવે ને ઉરેપ પટ્ટી આવે કહેવામાં આવે છે. પણ હું તમને એકદમ સરળ રીતે બતાવું કે વધારે થોડુંક તમારી જોડે કાપડ હોય તો બેનો આ રીતે તમારે ફિનિશિંગ લેવાનું, બરોબર? હું બતાવું ને તે રીતે. આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું. પછી આ રીતે આપણે આ કાપડની ગળી છે ત્યાં જ આપણે આ રીતે ગળું રાખી દેવાનું. આ રીતે તમે કરવાથી તમારે બહુ સુંદર મજાનું ફિનિશિંગ આવશે ને તમને તકલીફ પણ નહીં પડે. એકદમ સરળ રીતે તમે શીખી જશો, એટલે આ રીતે તમે આ પદ્ધતિ જરૂર અપનાવજો. હવે જે મેં એક વસ્તુ તમારે ખાસ ધ્યાન દેવાનું છે કે જે આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગીને અહીં જગ્યા ન છોડવાની, બરોબર? આ બાજુ જગ્યા રહી તો વાંધો નહીં, પણ આ બાજુ જગ્યા ન છોડવાની, જે આ ધારે ધાર આવી જવી જોઈએ, બરોબર? હવે આપણે જેવો શેપ લીધો તે શેપ પ્રમાણે શેપ દોરી લેવાનો. આ રીતે બહુ સરળ છે. આવી પદ્ધતિ તમને યુટ્યુબમાં કોઈ નહીં બતાવે, એટલી સરળ રીતે છે. આ મારી મેથડ છે, હું મારી રીતે આ તમને બતાવું છું. જે હું મારી રીતના ફિનિશિંગ લઉં છું એ જ રીતે તમને બેનો શીખવાડવાની કોશિશ કરું છું. આ રીતે, બરોબર? જેવો શેપ એવો શેપ લઈ લીધો આપણે. હવે આ કાપડને લઈ લઈએ. હવે આપણે આ પટ્ટીને જે કટ કરવી તો દોઢ પણ લઈ શકો ને તમે આમાં થોડુંક વધારે પણ લઈને ઓછું પણ લઈ શકો. તો હું દોઢ દોઢ ઇંચે એક એક માર્કિંગ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો. આ પદ્ધતિ સાવ અલગ જ છે, તમને બહુ સુંદર રીતે ફિનિશિંગ આવડી જાય ઇઝીલી, એટલા માટે આ બધા પોઈન્ટ બતાવું છું. આ રીતે હવે આપણે દોઢ દોઢ ઇંચનું માર્કિંગ કર્યું, એને બધી જગ્યાએ જોઈન્ટ કરી લઈએ. આ રીતે મેં આ ડ્રેસનો આવી રીતના વિડીયો અપલોડ કરેલો હતો તો બહેનોને બહુ ગમ્યો છે ને બહુ સરળ રીત લાગી છે, એટલે મેં કીધું હાલો બ્લાઉઝનું પણ બહેનોને શીખવાડી દઉં કે બ્લાઉઝનું પણ તમે આ રીતે ફિનિશિંગ લઈ શકો. આ રીતે આનું આપણે કટિંગ કરી લઈએ. પછી કેવી રીતના તમારે એનું ફિનિશિંગ લેવું તે પણ તમને હું બધા પોઈન્ટ બતાવી દઈશ. આ રીતે એક આપણે પટ્ટી જ કટ થઈ જશે.
આ રીતે તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાનું આપણે બનીને તૈયાર થઈ ગયું છે. હવે કેવી રીતના એનું ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં. આ રીતે આ સીધો પાર્ટ રાખવાનો બ્લાઉઝનો, બરાબર? ને આ પટ્ટી આપણે જે કટ કરીને એને આપણે આ રીતે ઉથમી રાખી દેવાની. તમે જોઈ શકો છો આ રીતે એનું ફિનિશિંગ આવશે. એકદમ સરળ લાગશે ને આ પોઈન્ટે પોઈન્ટ આવી જાય. જેવો શેપ છે ને એ શેપ પ્રમાણે જ આવશે. આમાં તમે ઉરેપ પટ્ટી લગાવવા જશો તો તકલીફ પડશે થોડી તમને. આમ ઇઝીલી તમે જેટલું ફિનિશિંગ પરફેક્ટ રીતે લેવા જાઓ એટલું નહીં સરળ આવે. આમાં બહુ સરળ, સુંદર ને સરળ આવશે, એટલે આ ટ્રાય જરૂર કરજો. હવે હું તમને મશીન ઉપર જ બતાવી દઉં કે કેવી રીતના તમારે ફિનિશિંગ લેવું.
હવે આપણે મશીન ઉપર આવી ગયા છીએ, તો જે રીતના મેં બતાવ્યું તે રીતે આપણે સિલાઈ લેવાની છે. આપણે આ બ્લાઉઝનો જે છે સીધો પાર્ટને આપણી પટ્ટી છે ઉથમી રાખેલી છે, જે મેં આગળ બતાવ્યું તે પ્રમાણે આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. જે રીતના હું બતાવું છું તે રીતે એક સરખી સિલાઈ લેવાની છે. જે પોઈન્ટે પોઈન્ટ આવે ને ત્યાં ખાસ ધ્યાન દેવાનું છે, બરોબર? આ રીતે આપણી જે પાન શેપ છે તે પ્રમાણે જ આપણે લેવાનું છે. હવે આપણે મેન પાન શેપના પોઈન્ટ ઉપર આવી ગયા છે, બરાબર? ત્યાં તમારે કેવી રીતના સિલાઈ લેવી તે બતાવવું તે રીતે લેવાની છે આ રીતે. હવે આપણે સોય અંદર રાખવાની, બરાબર? કાપડને ફેરવી નાખવાના. આ રીતે લેશો તો જ તમારો પાન શેપ થશે. કોઈ બી ડિઝાઇનવાળું તમે બ્લાઉઝની પેટર્ન કરતા હોય કે ડ્રેસની, જ્યાં પોઈન્ટ આવે ત્યાં ખાસ ધ્યાન દેવાનું છે. સોય અંદર રાખીને કાપડને ફેરવી નાખવાનું, પ્રેશર ઊંચું કરીને, બરોબર? આ રીતે જે રીતના હું વિડીયામાં બતાવું એ રીતે તમારે લેવાનું છે. આનાથી સુંદર મજાનું તમારું પાન શેપ ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે મેં સિલાઈ લઈ લીધી, તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું આવી ગયું છે. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, બરોબર? તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો મેં ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે આપણે કાતરની મદદ, કટરની મદદથી આપણે બધી જગ્યાએ કટ લગાવી. એમાં સિલાઈમાં કટ ન લાગવા જોઈએ, જે કાપડ છે તેમાં કટ લગાવવાના. કટ એટલા માટે લગાવવામાં આવે, ઇઝીલી આપણી પટ્ટી છે પલટી જાય ને આપણું શેપ છે પાન શેપ, તે પાન શેપ આવી જાય એટલા માટે કટ લગાવવા ફરજિયાત છે, બરાબર? જ્યાં પોઈન્ટ આવે છે મેન આપણે ત્યાં ખાસ લગાવવાનો છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે કટ લગાવવાના છે.
આ રીતે આપણે ફરતી બાજુ બધી જગ્યાએ કટ લગાવી લેવાના, બરોબર? એક એક દોઢ દોઢ ઇંચની ગાળે તમારે કટ લગાવવાના, બરોબર? આ રીતે મેં કટ લગાવી લીધા. હવે આપણે જે પટ્ટી છે એમાં આપણે સિલાઈ લગાવવાની છે, ફક્ત પટ્ટીમાં, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું તે રીતે કાપડમાં આપણે નથી લેવાનું, પટ્ટીમાં સિલાઈ લેતી જવાની છે. જે રીતે બતાવું છું તે રીતે જ લેવાનું છે તમારે. આ રીતે થોડું થોડું કાપડ આપણે ફોલ્ડ કરતું જવાનું છે અને સિલાઈ લગાવતી જવાની છે. જે રીતે વિડીયામાં બતાવું તે રીતે તમારે કાપડને ફોલ્ડ કરતું જવાનું છે. આ પદ્ધતિ બહુ તમને સરળ લાગશે, પૂરે પટ્ટીમાં તમને થોડું મુશ્કેલી પડશે, એટલા માટે આ વિડીયો તમારા માટે લઈને આવે છે. જે પહેલેથી શીખે એને બહુ સરળ રીતે તમે પેટર્નવાળું કોઈ બી પેટર્ન કરી શકો. તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એવી રીતના હું અલગ અલગ પેટર્નમાં આ રીતે તમને શીખવાડવાની કોશિશ કરીને બતાવીશ તમને કટિંગ અને સિલાઈ બંને. આ રીતે આપણે તમે જોઈ શકો છો, આ રીતે આપણી સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે કાપડને પલટાવી લેવાનું છે. આ રીતે અંદરની સાઈડ આપણે ફોલ્ડ કરી લઈએ. કાપડને આ રીતે આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લઈએ બધું. આમાં તમે પ્રેસ પણ કરી શકો. પ્રેસ કરવાથી સુંદર મજાની તમારે આ પટ્ટી છે બેસી જાય. આ રીતે તમે બધી આપણે પટ્ટીને ફોલ્ડ કરીને પછી સિલાઈ લગાવવાની છે. હવે આપણે ધારની સિલાઈ લગાવી લઈએ તો એકદમ સુંદર આપણી પટ્ટી બેસી જાય ને આપણો શેપ આવી જાય, પાન શેપ. તો બતાવું તે રીતે તમારે લેતું જવાનું છે, ધારની સિલાઈ લગાવતી જવાની છે.
જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. જ્યાં મેઇન પોઈન્ટ આપણો આવે છે પાન શેપ, ત્યાં આપણે ખાસ ધ્યાન દેવાનું છે. ધાર ઉપર જ એકદમ સિલાઈ આપણી આવવી જોઈએ. આ રીતે કાપડ ફોલ્ડ કરતું જવાનું છે. એકદમ આપણે નીચે પટ્ટી બેસાડીને પછી ધાર સિલાઈ લગાવતી જવાની છે. જે પોઈન્ટ આવે ને એનું ખાસ ધ્યાન દેવાનું છે. શેપ આપણો એકદમ પરફેક્ટ રીતે આવી જવો જોઈએ. સિલાઈમાં પણ ધ્યાન રાખવાનું, અંદરની સિલાઈ મારીએ ત્યારે ને આ ઉપરની સિલાઈ મારીએ ત્યારે પોઈન્ટે પોઈન્ટ આવવું જોઈએ, બરાબર? જે પાન શેપ છે એ પ્રમાણે શેપ પ્રમાણે જ આવવું જોઈએ. હવે આપણે મેઇન પોઈન્ટે આવી ગયા. સોય અંદર રાખવાની, બરાબર? પ્રેશર ફૂટ ઊંચું કરીને કાપડને ફેરવી નાખવાનું, એટલે આપણો પોઈન્ટે પોઈન્ટ આવે, પાન શેપ બનશે. આ રીતે જે રીતના બતાવું તે રીતે જ લેવાનું છે. પટ્ટીને નીચે બેસાડતી જવાની છે અને સિલાઈ લગાવતી જવાની છે. જે રીતના બતાવું તે રીતે સિલાઈ લગાવી લેવાની છે. આ રીતે આપણી એક સિલાઈ લાગી ગઈ, બરોબર? તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું આપણું પાન શેપ એકદમ શેપમાં આવી ગઈ છે. આ રીતે આપણે બીજી સિલાઈ લગાવવાની છે. એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી સિલાઈ લગાવીએ. આનાથી બહુ સુંદર આપણું ગળું બનીને તૈયાર થઈ જશે. આપણે જે ત્રણ સિલાઈવાળી આવે ને એ આપણે બનાવતા શીખવાનું છે. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને આપણે બીજી સિલાઈ લગાવવાની, એટલે આપણે નીચેની પટ્ટી પણ બેસી જાય ને બહુ સુંદર તમારું આ ગળું બનીને તૈયાર થઈ જશે. આ ટ્રાય તમે જરૂર કરજો ને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ બેનો કરજો કે તમે આ ટ્રાય કરો છો કે નહીં. બહુ સુંદર મજાનું ગળું બનશે. બ્લાઉઝની આ પેટર્ન બહુ સુંદર લાગે છે, પાન શેપ. આ રીતે આપણે બીજી સિલાઈ લગાવી લીધી છે. તમે જોઈ શકો છો એન્ડ સુધી આપણે આવી ગયા છીએ. આ રીતે આપણે લગાવવાની છે, જે રીતના હું વિડીયામાં બતાવું છું ને તે રીતે. આ રીતે આપણે બીજી પણ સિલાઈ લાગી ગઈ, બરોબર? હવે આપણે ત્રીજી સિલાઈ લગાવવાની, એટલે આપણી પટ્ટી એકદમ સુંદર રીતે બેસી જાય. એવી રીતના ત્રણ સિલાઈવાળું તમે આ રીતે બ્લાઉઝની પેટર્ન બનાવી શકો. બહુ સુંદર લાગે છે. આ ત્રણ તમે સિલાઈ લગાવવાથી તમારે બ્લાઉઝની પેટર્ન પણ બહુ મસ્ત લાગે છે.
આ રીતે આપણે શીખવાનું છે. નીચેની પટ્ટી છે પણ એ ફોલ્ડ થઈ જશે ને આ રીતે તમને જે પોઈન્ટ આવે ને આપણે સોય અંદર રાખીને જ કાપડને ફેરવવાનું છે, એનું ખાસ ધ્યાન દેજો, તો જ તમારે પોઈન્ટે પોઈન્ટ આવશે. મેન ત્યાં જ ધ્યાન રાખવાનું છે, પાન શેપનું જ્યાં પોઈન્ટ છે ને એ પોઈન્ટે પોઈન્ટ આવવો જોઈએ. એ શેપ ખરાબ થશે તો તમારું આખું આ બ્લાઉઝનું ગળું ખરાબ થઈ જશે, એટલે એનું ખાસ ધ્યાન દેજો. બહુ સરળ રીત છે, તમે ટ્રાય જરૂર કરજો. આ રીતે સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે. આ રીતે તમે બ્લાઉઝની પેટર્ન બનાવતા શીખી શકો.
આ રીતે તમે જોઈ શકો છો, આપણી ત્રણ સિલાઈવાળું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે સુંદર મજાનું બની ગયું છે, બહુ સુંદર લાગે છે. હવે તમને હું પાછળ ફેરવીને બતાવું કે કેવી રીતના એનું ફિનિશિંગ આવશે. આ પટ્ટી છે બેસી ગઈ, તમે જોઈ શકો છો. ત્રણ સિલાઈ લગાવવાથી પટ્ટીનું પણ ફિનિશિંગ જોરદાર આવી ગયું છે. આ રીતે સુંદર મજાનું સરળ રીતે મેં બતાવવાની કોશિશ કરી છે કે હવે આપણે પેટર્નવાળું બ્લાઉઝ હોય તો કેવી રીતના બનાવવું. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં છે કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.